આ એક જ કે છે, પ્રભુ તું. એટલે એનો અર્થ એમ કહેવાનો એમ કે તમારે મારો બાદ કરવો પડતો નથી, કારણ કે હું કહેતો નથી, પ્રભુ તું કહું છું. એટલે રામકૃષ્ણ નાહમ નાહમ તુહી તુહી કહેતા અને રમણ સોહમ સોહમ કહેતા, સમજાય? પણ એ સોહમ આમાં પરમાકાશનું છે, સમજાય? એટલે એમ કે હું આ રમણનું નથી, આમાં પરમાકાશ કે છે સોહમ. એટલે આ બોલે છે ને શું કહેવાય ખબર છે?
હોલો.
હોલો. અને પેલાને પારેવું કહેવાય. એટલે બેમાં શું ડિફરન્સ ખબર?
એટલે દેખાવનો તો ફેર હોય, પણ કબૂતરને કામી ગણવામાં આવે
હા, અને
અને હોલો પવિત્ર ગણવામાં આવે.
એમ. અને વ્હાઈટ જે હોય ને, વ્હાઈટ ડોવ, એને ડો કે DOV, એને શાંતિદૂત કહેવામાં આવે.
હા હા.
વ્હાઈટ ડોવ, શ્વેત પારેવું હોય ને એને શાંતિદૂત કહે.
ઓલા ભોળા હોય, ઓલા ભોળા હોય, એ નીચે ફરતા હોય ને, કોઈ ગમે તે પકડીને લઈ જાય, એ બહુ પેલું એ ના હોય.
હે,
અને બીજો બધો તો આમ ઉડી જાય, ફરતી હોય.
પણ એવું ને ખબર તો પડતી જ હોય અને ઉપર જ વિચરતા, ઉપર જ હોય, નીચે ખાસ ન હોય. તો ચણ નાખ્યો હોય તો જ હોય.
ત્યાં તે રાજાએ આપેલા દેહાંત શિક્ષાવાળા લોકોના બલિદાનથી સંતોષ પામીને હરકત વિનાની સમાધિ જેવી સ્થિતિનું સુખ ભોગવતો હતો. કોઈ માણસ પોતાના મોઢા આગળ આવેલો હોય તો પણ જો તે નિરપરાધ હોય તો એ વેતાલ ભૂખ્યો હોવા છતાં પણ કારણ વગર તેને મારતો નહોતો, કેમ કે સત્પુરુષો ન્યાય ઉપર જ ધ્યાન રાખે છે. કાળે કરીને એ દેશમાં દેહાંત શિક્ષાવાળા લોકો નહીં મળતા ભૂખ્યો થયેલો એ વેતાળ ન્યાયની યુક્તિથી.
એટલે આ અવિમુક્તેશ્વરાનંદ પણ એમ જ કહે છે, અમે ન્યાય ઉપર ધ્યાન આપીએ છીએ, પણ એપિયરન્સના ન્યાય ઉપર ધ્યાન આપે છે. રિયાલિટી રહ્યા હોય તો જગતગુરુ પણ ન હોય, કારણ કે કાંઈ નથી એવા એપિયરન્સમાં જ આવે, અને આ બધો ન્યાય ક્યાંય નહીં એવા એપિયરન્સમાં જ આવે, એટલે ખોટી ધડ જ છે બધી. અને આ શું છે? તો પરમ શાંતિ, સમજાય છે? એમાં પછી આગળના ત્રણ કહેવાની જરૂર નથી. વૈરાગ્ય, આત્મજ્ઞાન, પરમાકાશ, પરમ શાંતિ. તો એમાં પરમ શાંતિ છે એ ઓલ ઇન્ક્લુઝિવ છે. પરમાકાશ કયો ને તો પણ એનો નિષ્કર્ષ એબ્સ્ટ્રેક્ટ કયો, નિચોડ કયો, તો એ પરમ શાંતિ આવે. એટલે પરમાકાશ શબ્દ પણ એમાં ઇન્ક્લુઝિવ છે. પછી વૈરાગ્ય આત્મજ્ઞાન તો કહેવા પણ નથી, કારણ કે રાગ હોય તો વિરાગ હોય, અજ્ઞાન હોય તો જ્ઞાન હોય, અને આ આકાશ હોય તો પરમાકાશ હોય. પણ પરમ શાંતિ કયો એટલે આ આકાશ પણ નથી ને આકાશથી પર પરમાકાશ કહેવા પણ નથી, છે નથી નથી કહેવાનું. આ આકાશ નથી એમ કહેવાય, આ એપિયરન્સ સુધી આવે. આમાં પરમાકાશ છે, રિયાલિટી છે, પણ પછી એ જે પરમ શાંતિ છે એ ઓલ ઇન્ક્લુઝિવ છે. પછી ત્યાં આમાં પરમાકાશ ઇન્ક્લુઝિવ, અનુસ્યુત, એટલે કે જુદું કહેવા પણ નથી. જો પરમાકાશ કહો કે પરમ શાંતિ કહો, વન ઇન the same. પણ હજી એ પરમાકાશ કહો તો એની અંદર શું? આમ દૂધ કયો તે અંદર શું? તો ઘી. તો પરમાકાશ કયો તો એની અંદર શું? પરમ શાંતિ. સમજાય? હવે એમ કહેવાય કે આ મારો સંપૂર્ણ સ્વાનુભવ છે, તો એ ક્યાંથી કહેવાય છે? એટલે એ અને આ જુદું છે એવી રીતે કહેવાય છે? અભેદ છે ને, એટલે પરમ શાંતિ બોલે છે એમ. હા હા.